સુરત શહેરમાંથી ખાખી વર્દી પાછળની રહેલી માનવતા સામે આવી હોવાનું જોવા મળી આવ્યું છે. શહેરના ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ એચ એમ ગઢવી દ્વારા પોતાના જન્મદિવસ પરિવાર અને તેમની ટીમ સાથે રાખી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, કે જેમાં પીઆઈ દ્વારા પરિવાર અને તેમની ટીમ સાથે રાખી હાલ ચાલી રહેલા કડકડતી ઠંડીમાં ફૂટપાથ પર સૂતેલા લોકોને ગરમ કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ફૂટપાથ પર રહેતા અને શિયાળાની ઠંડીમાં ઠૂંઠવાતા ગરીબ લોકોને હૂંફ મળી રહે તે હેતુ વિતરણ કરવામાં આવ્યું હતું. પીઆઈ દ્વારા જન્મદિવસ નિમિત્તે ઠંડી સામે રક્ષણ આપતા ગરમ કપડાં આપી માનવતા બતાવાઈ હતી અને આ ઉપરાંત પલસાણા પાસે આવેલા અનાથ આશ્રમના બાળકોને ભોજન પણ પીરસવામાં આવ્યું હતું. પીઆઈ સહિત પરિવાર અને તેમની ટીમ દ્વારા આશ્રમના બાળકોને સ્ટાફના માણસો સહિત તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.